દોસ્તો, તો આપણે સવારમાંથી કાંઈ વીડિયો વીડિયો ઉતાર્યો નહોતો. બપોરે ખાઈ પીને કામ એવા થઈ અને કંઈક આવી રીતે આપણે એટલું લગાડી દીધી છે સ્ટાઇલ ને એવું, અને આગળનું કામ ચાલુ છે. તો આપણે એટલે કામ પુગાડ્યું છે. અહીંયા કંઈક આ દરવાજાનો પાડ આવે છે, ફોટામાં ફોટો સરખો નથી દેખાતો. હા, હવે દેખાણો. તો કંઈક આવી રીતે આપણો ફોટો એક લગાવ્યો છે, માળિયામાં સ્ટાઇલ લગાવી છે, આંધા હુંધી બાકી છે. રૂમ આપણે પેક કરી દીધો છે, અહીં એક મંદિર ખાલી બાકી છે ને આવી રીતે બધી સ્ટાઇલ લગાવી છે. અને આ બે અહીં કવરાવ આવી ગયા છે, જો પડત પડતો પડતો રહી ગયો. અને આપણે અહીંયા મશીન ને બશીન ને બધું ફિટ કરે છે, માલ બનાવે છે.
સ્ટાઇલ એન્ડ સ્ટાઇલ.
અહીંયા રસોડું કંઈક આ રીતનું બનાવ્યું છે, અડધું બન્યું છે ને અડધું બાકી છે. સ્ટાઇલ લગાડવાનું કામ ચાલુ છે અને આપણે અહીંયા ચાલુ કરવાની છે સ્ટાઇલ.
અગિયાર અગિયાર નું આવશે જો, અગિયાર નું અગિયાર નું આવશે જો.
ગાંડીનું ખાનું આપ્યું છે આ રીતનું. શું? હા, જો આ પથ્થર છે ગોળ કરેલા, એને અહીં લગાડવાનું છે ખૂણામાં બે પથ્થર, એક અહીંયા લગાડવાનું છે, એક ઉપર લગાડવાનું છે, ખીલી છે અહીંયા.
જો એમ એક ઉપર લગાડે.
તો કંઈક બાજુમાં ડોકા કાઢી ગયા આવો.
આ કાચની બારી છે, આપણે બસમાં બેઠેલા છે, હાય હાય કરી.
તો કંઈક આવું કંઈક આપણે રહોડામાં લગાડ્યું છે, સ્ટ્રોબેરી ને ચાય કેટલી
કોફી છે, ચાય નથી, કોફી છે.
કેટલી તો છે ને.
આ કેટલી છે? તમે ચાય બોલ્યા, હું કોફી છે.
હા બસ, આપણે રૂમની રસોડાની સ્ટાઇલ અહીંથી નોખી પડી જાય છે,
સબ જુદે, પાકિસ્તાન અલગ, ઇન્ડિયા અલગ, પાકિસ્તાન અલગ, ઇન્ડિયા અલગ.
અહીંથી નોખું નોખું. આ ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર થઈ ગઈ છે અહીંયા. તો આવું કંઈક આપણું કામ હાલે છે. મળીએ આગળ રસોડું લગાવીને.
તો મિત્રો તમે જોઈ શકો છો તો કેટલો વરસાદ આવે છે,
આને ભાવ કીધા પછી મનીષભાઈ કોઈ ના પાડી કરે ઘાનો કરી દીધો કાલે તો વરસાદ આગળ રહે તો ક્યાંક જાય. એટલે હું મારા લિમિટમાં લેવો હતો, બરોબર? કેમ એક માવો હજી તું ખાઈ ગયો, એ માવો મારે ખરા માટે જોડે ખરા માટે
કેટલો વરસાદ આવે આપણો. નદી ભરાઈ ગઈ, નદી જો આ ભરાઈ ગયું, આ ભરાઈ ગયું, કેટલું બધું ભરાઈ ગયું.
બોલ. હવે બે સાહેબ ને
અને જો હાલો એને બાજુ આવી જાય. જો આ બે દો ભાઈ દોનો તબાઈ. જો કામ એટલું હાલી રહ્યું છે, જો સિમેન્ટ
ચાલુ વરસાદે કાંઈ ન થાય.
જે કરવું એ બધું થાય. તો જો આટલું કામ. પાકિસ્તાન ઇન્ડિયા બહાર જવાનું હોય.
હેલો દોસ્તો, તો આપણે રોકડ લગાડવાનું ચાલુ કરી દીધું છે.
હા.
ના, ફૂલડા લગાડી દીધી. અને શું કહેવાય, કપ કેવી?
નહીં.
કોફી પીવી લઈ આવજો, કોફી છે, સા નથી.
હા, કોફી પીવી તો ઈ આવજો. હું કોફી છે, ચા નહીં.
તો આવું બધું આપણે લગાવીએ છીએ.
ઇન્ડિયામાં અમારે આવું એટલે પાકિસ્તાનમાં આવું.
જો કપમાં શું ભરવાનું હોય, કપમાં શું લેવાનું હોય, કપમાં હું ચા લેવાનું હોય, તો કપમાં શું ભર્યું?
પાકિસ્તાનમાં આ કામ હાલે ને ઇન્ડિયામાં ચા, કોફી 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 કોફી. અમાર હા, પણ આ તો ચીતા કલર જેવું કાંક છે.
સ્ટ્રોબેરી ભરી દીધી. એ તો કપની ડિઝાઇન છે, કલર છે, કપનો કલર છે એ.
હા, ડિઝાઇન.
તો આ સ્ટાઇલને આપણે રિજેક્ટ કરીએ છીએ, કારણ કે કપમાં સ્ટ્રોબેરી ન ભરવાનું, એમાં ચા હોય, કોફી હોય, એવું ભરવાનું હોય, દૂધ હોય.
હા,
એવી રીતે કરી બે પોઈન્ટ ભાંગલા છે એટલે.
ઓલાને દેખાડ તો માવા હાટું ગીઝા કાપી નાખે તો ઓલો કમો.
ના ઇન્ડિયા વાળા ના પાકિસ્તાન વાળા.
અમે મારા હાટું બે કઈ બાંધતા હોય
બસ બસ, બાજુ નથી.
હાટું ને ખબર તો કઈ દો, બાકી ફીંગણા ખાય રેડી ભાઈ.
આ તો થઈ જાય, બીજું તો આવું કરશું.
હલો દોસ્તો, તો આપણે કામેથી વી આવ્યા ઘરે, ખાઈ પીને નેવરા થઈને ખાટલામાં લાંબા થયા હતા. તો અમારી ઈશાની બેને કંઈક આવું ચાલુ કર્યું, ખાટલો ઊભો કરી અને માથે ઠેકડા મારે.
એ મરી.
હા હા, કોઈ ન કરે ને એવું અમારા છોકરા કરે.
ખાટલા ભાંગી નાખશે.
જો જોજો આગળ સીધે. તને કોણે શીખવાડ્યું તું બધું?
બાટતા શીખવાડી પપ્પાએ.
હા જો,
કેતા કોણે શીખવાડી બાટતા? પપ્પાએ.
હું કોઈ દી હું કોઈ દી બાજ્યો જ નથી. પેલું પગલું મેં કોઈ દી ભર્યું જ નથી.
તમે તો બહુ
તો અમારા હાથમાં આમ જો કાળા કાળા ડાઘ પડી ગયા, બોન્ટેડના ડાઘ પડી ગયા આમ જો કાળા કાળા, ફેવિકોલ ચોંટી ગઈ.
ઈ કે તમે દૂધ દૂધ ના પીએલા છો. આ વરસાદ છે ને બેન નથી થતો.
વરસાદમાં તો આડા હાથ રાખી આપડી કે કઈ રે એમ છે નહીં.
એમ નહીં, એમ નહીં, અહીંયા કહો, અહીંયા કહો.
તો અહીંયા કરું.
તેને તેને પપ્પા બાવીસમાં નાયા હતા તો પછી
જો એમાં શું થઈ ગયું બારિશમાં બિચારા બિચારા બધાય ખેડૂત બેડૂન દાડિયા ને બધાય નાઈસ બિચારા બારિશમાં.
બધા
બારિશ એ તો બહુ કરી છે. હવે
દિયા.
હજી શું કરશે કોને ખબર, બેન જ નથી થતો. કંટાળે કે હા વરસાદ
હવે અમે જોઈએ છીએ વરુણભાઈની વાટ, વરુણભાઈ કઈ ભાગ લઈને આવે ક્યારે.
ઝરમર ઝરમર શું આવે છે?
ઝરમર ઝરમર આવે બધું કેમેરાની ક્વોલિટી.
હા,
તો આપણે વરુણભાઈ ભાગ લઈને ગામમાંથી વી આવ્યા છે, જોઈ હું હું લાવ્યા આપણે. તો આવી રીતનું જબલું ભરી આવ્યા છે આખું.
પંજાબી તડકા,
પંજાબી તડકા શું છે આનું, શું કહેવાય?
પંજાબી ઢોકા.
પંજાબી તડકા.
પંજાબી તડકા.
મો સમોસા.
પછી આ છે સેવ સમોસા,
કન્ને કા બોલ તમારા બપુ થી આપે અમે એક ગતિ.
પછી આ દાળ,
પછી વેપોય.
આને શું કહેવાય? વેફર કહેવાય, ચિપ્સ કહેવાય? આ લેવા બે ચિપ્સ, બધી વસ્તુ બબે લેવા. બે મોળી, બે મોળી બે તીખી, ચાર લેવાની શું
ટિંગ.
આ નીકળ્યા ગાંડા થઈ જા ભાગમાં.
જરૂર હતી?
હાવ હાવ એટલા દી મેં એક રૂપ
ઓ my God, આપણી ફેવરેટ વસ્તુ લઈને આવ્યો છે. ઈ થોડી ઘણી નહીં, કેટલી બધી બાંધવાન થઈ ગયું છે પપ્પા દીકરા. એ ભાઈ મેં આ આપણે કોઈને દેવાનું થતી નથી.
આ મને ભાઈ
લાડ બધી ઢેબરી છે, આપણે હટાડી દે. લાડ બધી ઢેબરી. વરુણ હેરે વરુણ હેરે આપણે બાંધવાન થઈ ગયું.
આ ફોન તો હરખો રાખો પણ.
એ રોવા મળ્યો છે, ભલે રો. આપણે એની હાટુ આપણે ફેવરિટ વટાણા છે, એટલે આપણે એક પડીકી વટાણા મંગાવ્યા હતા. એ કેટલી પડીકી વટાણાની લેવો તો તમે? આપણે વરુણભાઈ ગામમાંથી ભાગ કાંઈક જોવો કેવો લઈ આવ્યા છે. બધોય વેસવાનું ચાલુ કરી દીધું, અહીં દુકાન
વેસ્ટ વેસ્ટ.
હાલો ચેપાવ લઈ લ્યો, લઈ લ્યો, ટમાટા લઈ લ્યો, આવું છે,
નાખીશ.
ચિપ્સ.
ચીપ લઈ લ્યો, આ લઈ લ્યો, આ હું છે ભૂલી જા,
ચણા દાળ.
લઈ લ્યો પંજાબી બધા સેફલ વટાણા ચીપ આમ ઓલી
હા, તો હા, આવું બધું વરુણભાઈ આમટો ભાગ લઈ આવ્યા છે. એક એક મિનિટ, એક મિનિટ, હું ગણી લઉં હો, ભાગ કેટલા લેવા. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી, નેવું, સો, એકસો દસ, એકસો વીસ, એકસો ને ત્રીસ રૂપિયાનો ભાગ જો આ છોકરો લઈ આવ્યો, અહીંયા ઢગલો કર્યો છે,
બે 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 ને અમે રમતા
એને ઝાપટ
જોઈ શકો છો.
ખાવું ને અમે
નાખી ગાંડીનો
અમારે આ બેન છે ને,
રમતા ખાવું નહીં.
હાવ ગાંડો થઈ ગયો હાવ.
જો આવીને સીધો ખાટલામાં ઠેકડા મારવાનું ચાલુ કરી દીધું છે.
બધા મમ્મી.
તો હવે આપણે છે ને બ્લોગ કરીએ અહીંયા પૂરો અને ભાગ ખાવામાં ધ્યાન દઈએ. હવે થઈ ગયો ભાઈ, bye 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 bye.
વી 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 વી.